વાત Ahmedabadની, જ્યાં મહાનગરપાલિકાની અણ આવડતનો વધુ એક પુરાવો ઘી કાંટા વિસ્તારમાં સામે આવ્યો. પાણીની એક પાઇપલાઇનનું કામ છેલ્લા ત્રણ ચાર મહિનાથી પૂર્ણ થયું નથી, જેથી પોળના રહીશોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે.
Ahmedabad મનપાની અણઘડ કામગીરીનો નમૂનો ઘી કાંટામાં સામે આવ્યો. ઘી કાંટા વિસ્તારમાં આવેલી નવતાડની પોળમાં પાણી અને ડ્રેનેજની લાઈનો બદલવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આ કામગીરી અધૂરી છોડી દેવાઈ છે, જેને કારણે પોળમાં રહેતા લોકોને ભારે હાલાકી પડી રહી છે.
પહેલાં પાણીની લાઈન કરી, પછી ઇલેક્ટ્રિકની લાઈન કરી, એમાં બધા પોળમાં ખાડે ખાડા કર્યા, પણ હરખું કરતા નથી. બધા ભૂવા પડી ગયેલા છે. હવે કોઈ ડોસીઓ પડી જાય તો કોણ આમ જવાબદારી? અમારે જેવા આંખે દેખાય નહીં, કોણ કરે?
છેલ્લા ત્રણ ચાર મહિનાથી આ કામ પૂરું થયું નથી, જેને કારણે પોળમાં ખાડા જોવા મળે છે. ખાડાવાળા રસ્તામાંથી જ લોકોને અવર જવર કરવી પડે છે. વરસાદ પડે ત્યારે મુશ્કેલી અનેક ગણી વધી જાય છે. આટલો સમય થવા છતાં કામગીરી પૂરી ન થતાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જેના લીધે છે ને નાના બાળકો છે કાં તો વાહન લઈને કોઈ ઘરડા પણ જતા હોય છે તો ઘણી તકલીફ પડે છે અહીંયાથી અવર જવર કરવામાં.
અચ્છા, તો શું કહેશો, આ ખાડા ઝડપથી પૂરાવા જોઈએ?
હા, ચોક્કસ ઝડપથી પુરાવા જોઈએ, જેથી કરીને કોઈને તકલીફ ના પડે આગળ.
કોર્પોરેશનને શું કહેવાય, એમની ફરજ અદા કરે, બીજું શું કરવાનું એમને? કે એ પોતે અહીંયા આવીને ચાલે તો ખબર પડે કે કેવી રીતના મુશ્કેલી પડે છે લોકોને. અહીંયા આવીને ચાલી જુઓ તમે એકવાર, કે કોઈ વૃદ્ધ માણસને લાવો તમે કે જેના પગથી ચલાતું ના હોય એને, તો ખબર પડે કે કેવી રીતના માણસો રહે છે.
કોર્પોરેશન દ્વારા આઠ વર્ષમાં પાઇપ ખરીદી માટે ચારસો આડત્રીસ કરોડનો ખર્ચો કરવામાં આવ્યો છે, પરંતુ તેમાં મોટા પાયે કટકી થઈ હોવાની આશંકા વિપક્ષના કોર્પોરેટરે વ્યક્ત કરી. તો બીજી બાજુ મનપાના સત્તાધીશો જવાબદારો સામે કાર્યવાહી કરવાની બાહેંધરી આપી રહ્યા છે.
છેલ્લા આઠ વર્ષમાં પાણીની પાઇપલાઇન પાછળ આશરે ચારસો ને આડત્રીસ કરોડ રૂપિયાની ખરીદી કરવામાં આવે છે. જંગી માતબર રકમની ખરીદી કરવામાં આવે. એવરેજ માનીએ તો લગભગ પિસ્તાલીસથી અડતાલીસ કરોડની દર વર્ષે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ખરીદી કરવામાં આવે છે. સમજમાં એ નથી આવતું કે એવો કેટલા પ્રમાણમાં વ્યાપક ભ્રષ્ટાચાર અથવા તો તેના સ્ટોકને લઈને કેટલી ગોલમાલ થતી હશે સત્તાવાળાઓ દ્વારા કે વહીવટદારો દ્વારા, કે જેના હિસાબે અમારા પોતાના કોર્પોરેશનના એક લાખ રૂપિયાના બજેટની પાઇપ હોય તો પણ ચાર ચાર મહિના સુધી એ પાઇપોનું પાઇપો નાખવામાં આવતી નથી અને પાઇપોનો સ્ટોક વોર્ડ સુધી કે ઝોન સુધી આવતો નથી.
મેં તપાસ કરવાના હુકમ આપી દીધો છે. આસિસ્ટન્ટ કમિશનર કક્ષાના અધિકારી અંગે તપાસ કરી અમને રિપોર્ટ સુપ્રત કરશે અને પછી એના જવાબદાર ઉપર આગળ કાર્યવાહી કરવામાં આવશે.
સર, હવે જે કામગીરી છે કેટલા સમયમાં શરૂ થશે, પૂર્ણ થશે?
ટૂંક સમયની અંદર એ કામગીરી પૂર્ણ થશે તે જોવામાં આવશે અને લોકોને જે કંઈ હાલાકી પડી રહી છે એનો ત્વરિત નિકાલ આવે એ માટે પ્રયત્ન કરવામાં આવશે.
તંત્ર દ્વારા તપાસ કરી જવાબદાર સામે કાર્યવાહી કરવાની વાત કરવામાં આવી છે, ત્યારે જોવાનું એ રહે છે કે કાર્યવાહી થશે કે પોળના સ્થાનિકોની હાલાકી આમને આમ યથાવત રહેશે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.